તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે છે ને આપણા ફેન થોડાક મળવા આવ્યા છે ઘરે. એ લોકો કહે છે અમને વ્લોગમાં લ્યો, તો મેં કીધું ચાલો આજે તમને બધાને પણ વ્લોગમાં લઈ લઉં. આ બધા જો બેઠા હે. અચ્છા, ઓલો છોકરો દેખાતો નથી. બધાય આવી ગયા બ્લોગમાં, જોઈ લેજો ઘરે જઈને તમે બધાય. આ ફોન જ જોતો હોય દર વખતે.
ચકલા કોઈ દી બાજ નો બને યાર. બને દૂધ.
ઓય, તારું નામ શું છે?
આ ઉભા રહ્યો. બને દૂધ પવામાં ચાંદી થાય.
ઈસુ ઈસુ હતું.
નીલભાઈ બોલ્યો તો.
અચ્છા, એવું છે. તારું નામ શું છે? તારું નામ શું છે? બોલે છે કે નથી બોલતી?
બોલે હે.
અચ્છા, એવું છે.
2 hours later.
લાગે લાગે. મારી ગદા છે મારી. હાવણી નો, હાવણી નો, હાવણી નો, હાવણી નો, હાવણી નહીં. છોડ દે, છોડ દે ઉસે. આ છોડ દે. ચીટલી ચીટલી ચીટલી. मैं हनुमान जी की गदा उठा लूंगी. કેટલી તાકાત કરે છે જો જો. વિહાન, રેવા દેજો, લાગી જાય. વિહાન, લાગી જાય, રેવા દે. વિહાન, લાગે લાગે. કેમ માર્યું મને? કેમ માર્યું? એ હાવડી, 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 હાવડી નો અડાય. સમજો સમજો, કેવું મારે ગદાથી. લાગી જાય, લાગી જાય, લાગી જાય. સમજો, આ એક વસ્તુ મૂકું ને તો બીજી વસ્તુ લઈ લે. હાવણી, હાવણી મૂકી દો. મૂક હાવણી. વિહાન, હાવણી નો અડે. આજ રવિવારે વિહાન, રવિવાર હે, સોમવારે આજ.
કેવો મારે હે જો. લે, શાંતિ રહી. લાગી ગયું વિહાન, લાગી ગયું મને, લાગી ગયું મને. જો તો.
Kabu cappuccino assassino.
બંધ થા હવે. લાગી ગયું મને એમ કહું, તને કહું, લાગી ગયું મને, લાગી ગયું.
Salah.
આમ જો બધું મૂક્યું તો વાળ પકડા હવે. જો થાય છે ને, હક થાય છે ક્યાંય અટતો ને મારા વાળ હટ. અત્યારે માંડ શાંતિથી બેઠો હે, જો ફોન લઈને બેહી ગયો હે. અને અત્યારે કોઈ ઘરે છે નહીં, કેમ કે મમ્મી ને રવિના એ બે ગયા છે ગામડે 2 દિવસ રોકાવા માટે, એટલે ઘર સાફ કરવાનું છે ત્યાંનું, એટલે ગામડે ગયા છે. અને બીજું કોઈ તો ઘરે હે નહીં, એક આ ભાભી હે, બીજું કોઈ નથી. હું હોન ભાભી હે ને વિહાન હે, ત્રણ જ છે. હમણાં શાંત થાય ને એટલે ધીમે ધીમે બધાય ઘરે આવશે. ચાલો અત્યારે આપણે જઈ માસીના ઘરે, શું કરે છે બધાય તમને બધાને બતાવું. ચલો, ઘરે બેઠા બેઠા કંટાળો આવે એટલે મેં કીધું ક્યાંક આટો મારતા આવી, એટલે માસીના ઘરે જતા આવી. પેલા માસીના ઘરે આવી ગઈ હું અને દર વખતની જેમ આ પાછી લખવા બેઠી છે, કેમ કે હું એવા જ ટાઈમે આવું કે જ્યારે લખવાનો ટાઈમ હોય ને કાં તો પછી રસોઈ બનાવવાનો ટાઈમ હોય, કેમ કે આપણે કંઈક ના કંઈક તો એનું રોસ્ટિંગ કરવું ને. સાચું ને? સાચું?
હા.
આ હું એનું ઉઠી જ લાગે હજી
મજા નથી.
મજા નથી. આજે શું લખસ? સાયકોલોજી શું હે? ઇંગ્લિશ. ઇંગ્લિશ લખે હે ઇંગ્લિશ આજે.
સાયકોલોજી તારું છટકી ગયું લાગે છે.
મને હે ને પેલા આ આકૃતિ જોઈ ને એટલે મને એવું લાગ્યું, એટલે મેં એમ કીધું સાયકોલોજી.
પણ એ આકૃતિ જોવાની હોય કે આ જોવાનું હોય?
આકૃતિ જોવાની હોય, મેઇન તો આકૃતિ હોય હે ને. આ જો માસી આવી ગયા, બકાલું લઈ આવ્યા.
બકાલ બેન કેટલું લઈ આવી, શું કરું?
ઈ ગઈ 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 ગઈ. એક નંગ જો અંદર બેઠો છે. ગયો.
લઈ આવી તું
Good morning.
અત્યારે ગુડ મોર્નિંગ ન હોય, ગુડ ઇવનિંગ હોય. ઇવનિંગ હોય ને.
ગઈ કે નહીં?
ડીસુ ગઈ કે રહી?
ના ઓ રે.
હાલો સ્ટોરી મૂકો, હાલો ન્યુ એડેડ.
હે
હાલો સ્ટોરી મૂકવાની ન્યુ એડેડ હો.
હારી લે.
લાવો આ લાવો ફોન લાવો.
શું એડેડ? ડીસુ લે કે સ્ટોરી મૂકવાની હે ડીસુ ને ન્યુ એડેડ.
હા ડીસુ લીધી. કોંગ્રેચ્યુલેશન મમ્મી.
મુઈક મુઈક
ને માર ભીની છે તાર છોકરી પેલ રહેશે.
એ હેરાન કર્યા.
એ એ એ એ લઈને જ
પીની નથી.
હાલો ન્યુ એડેડ લાવો
બેહી જાવું પણ
તારો ડાલે લે.
ફોન લાવો.
ડાલે લે.
લઈ લે તારા આટું ડાલિયા લે હાલ ખા.
મેં કીધું લે લે લે.
આલ્યા.
પછી હું બકાલ લે.
બધું બકાલું આવી ગયું હે, જમવાનું બનાવી નાખો. હાલો શું બનાવશો આજે?
આ શું છે? આ શું છે?
આને કહેવાય પાલક. પાલક કહેવાય ને, શું કહેવાય? ઈ જ કહેવાય પાલક. આ છે મરચા, આ છે ટમેટા, આ છે રીંગણા. એમ તો ભલે હું ન બનાવતી હોય પણ મને આવડે બધું.
અને આ ફાઇનલી મિત્રો મારા મમ્મી એને મસ્તીનું ગામમાં જે આવ્યા ને બકાલું ને ડીશો લઈ આવ્યા છે.
આ જો આ લેવા છે સફરજન.
જો આપણે નવી ડીશો એને એડિટ કરી લીધી 10 15 જેવી ને બધા તમે બધા એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
આ દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે.
સમજ્યા બધા મારે કોમેન્ટમાં ફૂલ કોંગ્રેચ્યુલેશન જોઈએ, ફૂલ કોંગ્રેચ્યુલેશન.
અચ્છા એવું હોય. મારી માસી એમ કહે કે દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે એવું કહે.
આપણા વિશાલબેન છે ને ડાળિયા ખાઈ આપણા ઘરે કોમલબેન આવ્યા છે, પણ એ વ્લોગ ચાલુ ને ચાલુ રાખ્યો છે, ચાલુ ને ચાલુ રાખ્યો છે.
આ તાર મમ્મી શું કહે ખબર હે?
શું કે તો એ સાચી વાત છે, તું
દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે.
પણ આમાં પહેલેથી હોય જ નહીં તો શું આવે?
ખાજે.
તારામાં નથી એટલે તારા હાટું લેવા, મારા હાટું નથી લેવા બેન.
એ
મારા ઘરે નથી, તારા ઘરે.
હા જો મસ્તીનું બકાલું લઈ આવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં.
હા તો ખા તો થોડીક બુદ્ધિ આવે તારામાં.
ના હે.
દૂધી કાં ખાતી?
જો એટલે રાખે એવું તો એમ ક્યાં બિલકુલ કોંધો નમતી નમતી બાકા જીકી
પણ આ તો જેનામ ન હોય ને એને એવું જ લાગે.
હા તારામાં નથી એટલે જ તને
થતી હોય જો.
તારામાં
કહું છું કે તું ખાતી જા.
દૂધી કાં ખાતી? સેજન શાક કરે ખાય જ છે.
એ એ એ એ એ
દૂધી નથી ખાતી, સેવ ખાવું.
એટલે અંદર દૂધી હોય.
પોપટ થઈ ગયું, પોપટ થઈ ગયું, પોપટ.
પૂછ પૂછ પૂછ.
હાલો હાલો.
એના જ મમ્મી એનું પોપટ કરી નાખ્યું. અત્યારે આવી ગઈ ઘરે, કેમ કે વરસાદ છે ને ચાલુ થઈ ગયો તો એ માટે. અને હું જો અત્યારે આ કરવાની છું કામ. અને શું કહેવાય, ભીંડો સુધારવાની છું.
હજી મોટો એકડો છે, મોટો એકડો હે.
હે તારે લખવાનું હે, લખવા માંડ. આ પૂરા કર હાલ.
પછી જો મોટો એકડો હે.
હા ઈ ભલે રહ્યો, પેલા આ પૂરું કર.
બધું ટચ કરવું
હાલ હાલ જલ્દી જલ્દી. આવડે હે કે નથી આવડતું? 1 2 1 2 3 4 બોલતો,
તારા. 1 2 3 4 5 6 7 8 9 10.
ABCD બોલતો.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y Z.
Okay very good. ચલો આપણે આ કામ કરી નાખીએ હવે બે શાંતિથી.
એકડે એક બે બે ત્રણ જો એકડે એક.
જો આપણે હે ને આ કરી લઈ.
આ જો ભાભી હે ને કારેલાનું શાક બનાવ્યું છે. કરેલા કરેલા ભારીઓ ત્યાં દેખાતું નથી લાઈટિંગ. અમાર વિહાન ને હે ને કારેલાનું શાક ભાવે જો, એટલે એના માટે આવું બનાવ્યું. આ એનું ઓલું છે અંદર નાખવાનું. આ ભીંડો છે આમાં નાખવાનો. જો અત્યારે હે ને ટીવીમાં વાઈફાઈમાં થોડોક વાંધો આવી ગયો હતો ને, તો વાઈફાઈ રિપેર કરવા વાળાને બોલાવ્યા છે, તો એ કરી દે છે. અત્યારે ઉપર જોવા ગયા છે. ટીવીમાં હજી થોડુંક કનેક્શન જ નથી થતું, કેટલા ટાઈમથી છે એમને, કોઈ કરતું જ નહોતું. એટલે મેં કીધું લાવો આપણે છે ને બોલાવી લઈ ટેકનિશિયનને ને ફટાફટ રિપેર કરાવી લઈ. અત્યારે હું શું ખાવું ખબર હે? જો તમને બધાને બતાવું. આ છે કાચો ભીંડો, મતલબ કાચો એટલે ઓલું શું કહેવાય, બાયફૂજ કહેવાય ને, તેલમાં તળેલો હે, તળેલો હોય જી હોય તમે જે સમજો એ તેલમાં કરેલું છે, કકડાવેલો છે. તો ભીંડાનું શાક કરતાં વધારે તો મને આ ભાવે. જો કોને કોને આ ભાવે કોમેન્ટ કરી દો ફટાફટ.
ક્યાં ગયો તમને મૂકીને? તો મને મૂકીને
ફૂઈના ઘરે? કી ફૂઈના ઘરે?
એને કઈ ફૂયું
કી ફૂઈના ઘરે?
કસી કોઈના ઘરે. उसकी कितनी सारी बहन है तुझे क्या?
હજી બે આવી જ છે ને ડાયરેક્ટ વિહાનને સોટી પડી જો તો. યે વિહાન મારા માટે શું લેવા?
જલ્દી હવે તો કર દે.
તો મને તો એક દે. મને જેલી ખાવી, જેલી ખાવી.
એને નથી દેવું આપણે, ઓકે? બચો.
જો બાઈજા બાઈજા,
ઓય બા લાગ્યું.
માર વિહાન માર.
સોરી, મૂકી દે, મૂકી દે. માર વિહાન, માર. આજ તો કોઈ નથી, મમ્મી નથી, માર. એમ ના મારે, જેલી લઈ લઉં.
વિહાન મને તો જેલી દે પણ.
મને બુદ્ધિ તો કર દે પણ.
ઓહો, આજે વિહાને લખ્યું.
ઈ લખતો તો મેં લખવા બેહાડ્યો.
શાબાશ, વાહ વિહાન વાહ, આવડી ગયો ઘર ભાઈ.
કાજે ફુયા ગયા તોડી જ.
લાઈ માં હું તોડી દઉં, લાઈ.
બેન દેતો નો ખાઈ જાહે ઈ, દેતો નહીં વિહાન, દેતો નહીં, લઈ લે જલ્દી.
ઊંચી કર દે.
જોતો જોતો જોતો.
આપણે વ્લોગ પૂરો કરીશ, ત્યાં સુધી તમે બાય બાય.
ક્યાં જાવ?
પણ લાઈક કરો, શેર કરો એવું તો બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
યસ, તમે બાય બાય.
પહેલેથી બોલ,
અમને નવા વ્લોગમાં
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પહેલેથી બોલ. હાલો,
એમ કે હાલ હાલો આપણે મળી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમને
પહેલેથી બોલ એમ. હાલો, આ બ્લોગ ને આપણે એન્ડ કરીએ.
એમ કે
મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જે લોકોએ લાઈક નથી કર્યું, લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરો.
તમે
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
શું બાય બાય બોલ તો ખરી તું.
પહેલેથી બોલ, પહેલેથી. 3, 2, 1, start.
Light, camera, action.
તો આપણે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી તમે બાય બાય.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમે બાય બાય.